Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન 18મી તારીખ. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. હવે ઈશ્વરનું વચન સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માથ્થીનો ગ્રંથ, છઠ્ઠો અધ્યાય, પહેલી કડીથી છઠ્ઠી કડી સુધી અને 16થી 18મી કલમ સુધી. ઈસુએ કહ્યું, હું તમને ચેતવું છું કે લોકોની નજરે ચડવા માટે તેમના દેખતા ધર્મ કાર્ય કરશો નહીં, નહીં તો તમારા પરમપિતા તરફથી તમને બદલો નહીં મળે. એટલે જ્યારે તું દાન ધર્મ કરે ત્યારે દાંભિકો લોકોની વાહ વાહ મેળવવા માટે સભાગૃહમાં અને શેરીઓમાં ઢોલ પીટે છે, તેવો તું પીટીશ નહીં. હું તમને ખાતરીથી કહું છું કે તેમને તેમનો બદલો ક્યારનો મળી ચૂક્યો હોય છે. પણ જ્યારે તું દાન ધર્મ કરવા બેસે ત્યારે તારો જમણો હાથ શું કરે છે એની જાણ તારા ડાબા હાથને થવા ના દઈશ. આમ તારા દાન ધર્મ ગુપ્ત રહેશે અને ગુપ્ત કર્મોને જાણનાર તારા પિતા તને બદલો આપશે. વળી તમે જ્યારે પ્રાર્થના કરો ત્યારે દાંભિકોની જેમ વર્તશો નહીં. એ લોકોને સભાગૃહમાં અને શેરીઓને નાકે ઊભા રહીને પ્રાર્થના કરવી ગમે છે, કારણ તો જ બધા તેમને જોઈ શકે નહીં. હું તમને ખાતરીથી કહું છું, તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ જ્યારે તું પ્રાર્થના કરે ત્યારે તારી ઓરડીમાં જઈને બારણાં વાસજે અને એકાંતમાં પણ વસનાર તારા પિતાને તે પ્રાર્થના કરજે. એકાંતની વાત જાણનાર તારા પિતા તને બદલો આપશે. વળી જ્યારે તમે ઉપવાસ કરો ત્યારે દાંભિકોની પેઠે ઉદાસ દેખાશો નહીં. તેઓ તો લોકોને પોતાના ઉપવાસની ખબર પડે એટલા માટે મોઢું વરવું કરીને ફરે છે. હું તમને ખાતરીથી કહું છું, તેમને તેમનો બદલો મળી ચૂક્યો હોય છે. પણ તું જ્યારે ઉપવાસ કરે ત્યારે માથામાં તેલ નાખજે અને મોં ધોજે, જેથી તે ઉપવાસ કર્યો છે એવું લોકો જાણવા ના પામે. ફક્ત એકાંતમાં વસનાર તારા પિતા તને એ પિતા જાણે. એકાંતની વાત જાણનાર તારા પિતા તને બદલો આપશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રેષિતોના ચરિત્રમાં 10મો અધ્યાયમાં આમ તો બિન યહૂદીઓમાં પ્રથમ પ્રભુ ઈસુનો અનુયાયી થવા માટે, ક્રિશ્ચિયન થવા માટે પ્રથમ વ્યક્તિ કોર્નેલિયસ. એ પોતે સેનાધિપતિ હતો, બહુ સારો માણસ હતો અને યહૂદી લોકો માટે દાન મદદરૂપ થતો હતો અને પુષ્કળ પ્રાર્થના કરતો હતો. અને ત્યારે પ્રેષિતોના ચરિત્રમાં 10મા અધ્યાયમાં ચોથી કલમમાં તમે વાંચો ત્યારે અચાનક એક ઈશ્વરના દેવદૂત એને દેખાય છે. એ કહે છે, કોર્નેલિયસ બોલવા સ્પષ્ટ જોયો. તે ગભરાયેલો ગભરાયેલો તેના તરફ તાકી જોઈને બોલ્યો, "શું છે પ્રભુ?" ત્યારે દેવદૂતે કહ્યું, "તારી પ્રાર્થના અને તારા દાન ઈશ્વર સુધી પહોંચ્યા છે." ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દાન ધર્મ કરવું, પ્રાર્થના કરવી, ઉપવાસ કરવું યહૂદી ધર્મમાં ધાર્મિકતા માટેનું એક ત્રણ થાંભલા છે. પણ પ્રભુ ઈસુના સમયમાં એ માત્ર દેખાવ કરતા હતા. આ પ્રાર્થના, ઉપવાસ અને દાન ધર્મ એ ધાર્મિકતા માટે અને સાથે સાથે હૃદય પલટો માટે, પ્રમાણિકતા માટે અને જીવન પ્રભુ માટે સમર્પણ કરવા માટેના હેતુ સાથે આ કહેવામાં આવ્યું હતું. પણ પ્રભુ ઈસુના સમયમાં આજના શુભ સંદેશમાં જોઈએ, એક એક બાબત દાંભિકો દાંભિકો દંભ કરતા હતા, પાખંડી લોકો હતા, માત્ર શો કરતા હતા. જે ધાર્મિકતાની જગ્યાએ માત્ર પબ્લિસિટી એમને જોઈતું હતું. એટલે પ્રભુ કહે છે, તમારો હેતુ શું છે? દાન ધર્મ કરવામાં, ઉપવાસ કરવામાં અને પ્રાર્થના, તમારો હેતુ શું છે? લોકો તમને વાહ વાહ મેળવવા માટે કહીએ છો તો વાહ વાહ કહી દીધું છે. તમે દાન ધર્મ ક્યારે લોકો તાલી પાડે અને બોલે, "આહા, કેટલા સરસ માણસ છે." પણ તમારો હેતુ આધ્યાત્મિક હેતુ હોય કે ઈશ્વરનો અનુભવ કરવા માટે હોય, બીજાના જીવનમાં આનંદ લાવવા માટે હોય, પોતાના આત્મા આધ્યાત્મિક શુદ્ધિકરણ માટે હોય, તો પછી એ જ સાચો હેતુ છે એમ કરીને આજના શુભ સંદેશ દ્વારા પ્રભુ ઈસુ દર વખતે કહે છે, એકાંતમાં વસનાર તારા પિતા તને બદલો આપશે. એટલે આપણને કોનો બદલો જોઈએ છે? લોકો પાસેથી બદલો જોઈએ કે ઈશ્વર પાસેથી? લોકોની પ્રશંસા જોઈએ, લોકો વખાણ કરે એટલા માટે જોઈએ, તો પછી એ પ્રમાણે બદલો મળે છે. પણ લોકો વાહ વાહ કરે ત્યાર પછી તમને ઈશ્વર પાસેથી બદલો નહીં મળે એમ કરીને બહુ સ્પષ્ટ રીતે કહે છે. એટલે આપણે પણ આપણા જીવનમાં આમ તો મોટાભાગે શાસ્ત્રપાઠ તપ ઋતુમાં પ્રથમ દિવસ ભસ્મ BUDHVARના દિવસે આવતું હોય છે. એટલે આ દાન, ધર્મ, પ્રાર્થના અને ઉપવાસ માત્ર લેન્ટ માટે નહીં, તપ ઋતુ માટે નહીં, આખા વર્ષ માટે છે. એટલે હેતુ સમજી આપણે પણ બીજાના જીવનમાં આનંદ લાવવા, પોતાના આધ્યાત્મિક શુદ્ધિકરણ માટે, હૃદય પલટો કરવા માટે અને સાથે સાથે ઈશ્વર સાથે સારો સંબંધ રાખવા માટે, સંબંધ સુધારવા માટે, નિખિત સંબંધ સુધારવા માટે અને સાથે ઈશ્વરનો પ્રેમનો અનુભવ કરવા માટે કરતા હોય, એમાં સાચે જ આનંદ છે એમ કરીને પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા આપણને જણાવે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય તો ભગવતી દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.